ઉત્તરાખંડમાં Kedarnath ધામના કપાટ ખુલી ગયા છે. આ દરમિયાન હેલિકોપ્ટરથી Kedarnath પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. Kedarnath ધામના કપાટ ખુલતાની સાથે જ ચારધામ યાત્રા શરૂ થઈ ગઈ છે. ઉત્તરાખંડના ઉપલા ગઢવાલ ક્ષેત્રમાં સ્થિત પ્રસિદ્ધ Kedarnath, ગંગોત્રી અને યમનોત્રી મંદિરોના કપાટ આજે અક્ષય તૃતીયાના તહેવાર પર શ્રદ્ધાળુઓ માટે ખોલવામાં આવ્યા છે. આ દરમિયાન હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. તો શિયાળાની ઋતુમાં 6 મહિના સુધી બંધ રહ્યા બાદ આજે કપાટ ખોલવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું. તો Kedarnath ધામના કપાટ આજથી ખુલ્યા છે. શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે અક્ષય તૃતીયાનો પાવન દિવસ અને આ શુભ દિવસે આજથી ઉત્તરાખંડમાં Kedarnath ધામના કપાટ ખુલી ગયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિજય, 6 મહિના બાદ આજથી Kedarnath ધામના કપાટ ખુલી ગયા છે, શું વધુ અપડેટ્સ?
બિલકુલ, ઉત્તરાખંડમાં સ્થિત જે Kedarnath કપાટ છે તે 6 મહિના બંધ રહ્યા બાદ આજે અક્ષય તૃતીયાના શુભ દિવસે, શુભ મુહૂર્તની અંદર આજે તેના કપાટ ખુલ્યા છે, જ્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. એટલે કે આજથી જ ચારધામ યાત્રાનો છે તે પ્રારંભ થયો છે. સંપૂર્ણ ધાર્મિક વિધિ મુજબ જે Kedarnath ધામના દરવાજા સવારે 7 વાગે ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા છે, જેની અંદર ઉત્તરાખંડના મુખ્યમંત્રી જે પુષ્કરસિંહ ધામી છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જે મંદિર છે ત્યાં હેલિકોપ્ટર મારફતે પુષ્પવર્ષા પણ કરવામાં આવે છે. ભક્તોની અંદર અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
જી, તમામ માહિતી બદલ આપનો આભાર.